તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ડ્રાઇવિંગ લાઇસન્સના પાંચ નવા નિયમ વિશે. બે હજાર પચીસમાં ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવાની પ્રક્રિયા વધારે સરળ અને સારી બનાવી નાખવામાં આવી છે. તેના અમુક ફેરફાર કરવામાં આવ્યા છે અને જો તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય તો દંડમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. તો આ વિડીયોમાં કયા કયા ફેરફાર કરવામાં આવ્યા છે તેની વિશેની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવશું. તમારે જે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે જે પ્રેક્ટિકલ ટેસ્ટ આપવામાં આવ આપવામાં આવે છે, આરટીઓ કચેરીએ જવું પડતું હતું, તો એમાં સરકારે ફેરફાર કર્યો છે. બે હજાર પચીસથી હવે તમારે આરટીઓના ધક્કા નહીં ખાવા પડે. હવે તમારી નજીક ડ્રાઇવિંગ સ્કૂલ હોય, ત્યાં ગાડી ચલાવતા શીખવાડતા હોય અને તેઓ તેમની પાસે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે માન્યતા હોય, તો તમે આ ટેસ્ટ આપીને પાસ થઈ જાઓ તો તમારે આરટીઓની લાઇનમાં ઊભું રહેવાની જરૂર રહેતી નથી. દંડમાં ફેરફાર કરવામાં આવ્યો છે તેની વાત કરીએ. જો તમારી પાસે લાયસન્સ નથી અને તમે ટુ વ્હીલ ચલાવો છો તો તમે ટ્રાફિક નિયમો તોડ્યો એમ કહેવાય છે. એ માટે તમને નીચે પ્રમાણે દંડ થઈ શકે છે. લાયસન્સ વગર ડ્રાઇવિંગ માટે બે હજાર રૂપિયાનો દંડ છે. હેલ્મેટ વગરનો હજાર રૂપિયા દંડ છે. ફોન પર વાત કરવાનો દંડ પાંચસો રૂપિયા છે પહેલી વાર અને બીજી વાર હજાર રૂપિયા દંડ રાખવામાં આવેલો છે. વાહન રજિસ્ટ્રેશન ન હોય તો પાંચસો રૂપિયાનો દંડ છે. ઇમરજન્સી વાહન માટે અવરોધ માટે હજાર રૂપિયા દંડ છે, એટલે કે એકસો આઠ છે જેવી વાહન માટે. ઓવર સ્પીડ માટે હજારથી બે હજારનો દંડ છે. અઢાર વર્ષ કરતાં નીચેના છોકરા છોકરી વાહન ચલાવવા તો પચીસ હજાર રૂપિયાનો દંડ છે. ડ્રાઇવિંગ લાઇસન્સ માટેની લાયકાતની વાત કરીએ. ભારતમાં ડ્રાઇવિંગ લાઇસન્સ માટે લાયકાત તમે જે વાહન ચલાવો છો માંગો છો તે પર તે અને તમારી ઉંમર પર આધાર રાખે છે. ગેર વગરની મોટરસાઇકલ માટે તમે સોળ વર્ષની ઉંમરે લાયસન્સ માટે અરજી કરી શકો છો, પરંતુ જો તમારી ઉંમર અઢાર વર્ષથી ઓછી હોય તો તમારે માતા પિતા અથવા તો વાલીની લેખિત સંમતિની જરૂર પડશે. ગિયર સાથે મોટરસાઇકલનું લાયસન્સ માટે અરજી કરવા માટે તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ હોવી જોઈએ. નોન ટ્રાન્સપોર્ટ વ્હીકલ માટેની લાયસન્સ માટે જો તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ વર્ષની હોય તો તમે આ લાયસન્સ માટે અરજી કરી શકો છો. ટ્રાન્સપોર્ટ વ્હીકલ માટે ટ્રાન્સપોર્ટ વ્હીકલ જો તમારી ઉંમર ઓછામાં ઓછી વીસ વર્ષ હોય અને નોન ટ્રાન્સપોર્ટ વાહનનો ઓછામાં ઓછો એક વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ હોય, તમે લાયસન્સ માટે અરજી કરી શકો છો. તમે પણ આઠમું ધોરણ પાસ કર્યું હોવું જોઈએ. જો તમારી પાસે માત્ર ઓટો રિક્ષા ચલાવવા માટે લાયસન્સની જરૂર હોય તો એક વર્ષનો અનુભવની જરૂર માફ કરવામાં આવે છે. ડ્રાઇવિંગ લાયસન્સ માટે ફીની વાત કરીએ. લર્નિંગ માટે દોઢસો રૂપિયા, લર્નિંગ લાયસન્સ ટેસ્ટ માટે પચાસ રૂપિયા, ડ્રાઇવિંગ ટેસ્ટ ફી ત્રણસો રૂપિયા, ડ્રાઇવિંગ લાઇસન્સ માટે રૂપિયા બસો રૂપિયાની ફી, ડ્રાઇવિંગ રિન્યુ માટે લાઇસન્સ રિન્યુ માટે બસો રૂપિયા, સરનામા બદલાવવા માટે બસો રૂપિયા રાખવામાં આવેલા છે. તો મિત્રો, કોઈને ડ્રાઇવિંગ સ્કૂલ ખોલવી હોય તો તેના માટેની પાત્રતાની વાત કરીએ. તેમની પાસે ઓછામાં ઓછી એક એકર જમીન હોવી જોઈએ. ફોર વ્હીલ વ્હીકલની તાલીમ માટે બે એકર જમીન હોવી જરૂરી છે અને યોગ્ય પરીક્ષણ સુવિધાઓનું જરૂરી છે. ટ્રેનર પાસે હાઈ સ્કૂલ ડિપ્લોમા, ઓછામાં ઓછો પાંચ વર્ષનો ડ્રાઇવિંગ અનુભવ અને બાયોમેટ્રિક અને આરટી સિસ્ટમનું જ્ઞાન હોવું આવશ્યક છે. સરકાર માન્ય સર્ટિફિકેટ કચેરી ખાતેથી કઢાવી લેવું અથવા તો મેળવી લેવાની જરૂર પડશે. ડ્રાઇવિંગ લાઇસન્સનું ફોર્મ ભરવું હોય તો નીચે આપેલી લિંક પરથી ભરી શકો છો અને અમારી ટેલિગ્રામ ચેનલની અંદર તેની લિંક આપેલી છે, તો અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.